ગીરના જંગલમાં બે એવા હાવજ કે જેની ગર્જના હજુ પણ સંભળાય છે. એક એવી જોડી કે જેણે આખો પ્રદેશ રાજાઓના રાજા તરીકે ઓળખતો હતો. એનું નામ છે જય અને વીરુ.
જય અને વીરુ જન્મ્યા ન્યાથી ભેગા ને ભેગા. એકની પૂંછડી પૂરી થાય ને બીજાની કહેવાળી શરૂ થાય એમ હંમેશા આગળ ને પાછળ એકબીજાની હારે ને હારે. જો ગીર અયોધ્યા હોય તો જય અને વીરુ ન્યાના રામ ને લક્ષ્મણ. બંનેના રૂપ અત્યંત વિકરાળ અને ઘટાદાર કેશવાળીના માલિક. બંનેનો રંગ અસલ ગરની માટી જેવો. ઉદો જય ને ઉદો વીરુ, ઉદો ગાંડી ગીરને.
આ જોડી માત્ર જંગલ જ નહીં પણ પ્રવાસીઓના દિલ જીતે એવી હતી. આ નરસિંહોની સરકાર હતી અને જંગલનો ખૂણે ખૂણો એનો સાક્ષી હતો. જય અને વીરુ હવે માત્ર યાદોમાં છે, તસવીરોમાં છે અને ગીરના પવનના ઉડતા રજકણોમાં છે. જેમની ગર્જનાએ જંગલને જગાડ્યું હતું, આજે એ બંનેના ગર્વભર્યા જોઈ લોકો એને યાદ કરી રહ્યા છે. એના બચ્ચા અને એમણે છોડેલા ચિહ્નો આજે પણ એક આશાની જેમ હૂંફ આપી જાય છે.
કોઈએ જોયા નથી આવા કદી બે ભાઈ.
જંગલનું રાજ ક્યારેય ખાલી નથી રહેતું, પણ કેટલીક ગાથાઓ એવી હોય છે ને જે રાજા નહીં પણ દંતકથાઓ બની જાય છે. જય અને વીરુ એ જ દંતકથા છે. જય અને વીરુની જોડીને બચાવવા પરિવારના સભ્યની જેમ એક સિંહ પ્રેમી પરિમલભાઈ નથવાણીએ અનેક પ્રયત્નો કર્યા. અંતે બંને કુદરત સામેનો જંગ હારી ગયા.
મોલાત મોંઘી મહામૂલી મૂડી, ગાંડિયા ગીરમાં ડણકતી JayViruNiJodi.
બની ગયા. આ જોડી અમર રહે. જેટલા પ્રેમથી બોલાવીએ એટલા પ્રેમથી રહીએ. આ જોડી સદાયને માટે અમર રહે એવી દ્વારકાધીશના ચરણોમાં પ્રાર્થના. આ સબડો છે પરિમલભાઈ નથવાણીના. જાણે પોતાનું સ્વજન ગુમાવ્યું હોય ને, જાણે પોતાના પરિવારજનમાંથી કોઈ ઓછું થયું હોય એમ વાત કરતા કરતા પરિમલભાઈની આંખ અનેક વાર ભીની થઈ જાય છે.
અને સાંજના 7 નંબર કે 8 નંબરના રૂટમાં પાછા આવી જતા હતા. અને એ લોકોનો એટલો પ્રેમ હતો જંગલનો એના વિસ્તારમાં, એટલે એનો જે પરિવાર બન્યો એના માટે, એનું પોષણ કરવા માટે, એને સાચવવા માટે એ ત્યાં રહેતા હતા.
હે ગીરની કુખે જનમિયા ખમતી ધર ભડવીર વે.
જય વીરુનું નામ મેં આપ્યું એનો મને બહુ ગૌરવ છે. ઘણા વર્ષોથી કેટલી ગીરમાં કેટલાય લાયનો આવ્યા અને ગયા, એ લોકોનો પણ એક અલગ ઇતિહાસ છે અને રહેવાનો છે. અને જે રીતે એ લોકોએ સામ્રાજ્ય ઊભું કર્યું, 30-30 કિલોમીટર, 40-40 કિલોમીટર ચારે બાજુ એ ફરતા હતા અને સાંજના 6 વાગ્યા પછી ગીરમાં આવતા હતા, 6 નંબર, 7 નંબર, 8 નંબરના રૂટ પર. અને એનો પરિવાર બહુ મોટો થઈ ગયો, એના બચ્ચાઓ પણ છે, એના પાટડા પણ હવે મોટા થઈ ગયા છે. અને અમે ખૂબ પ્રયત્ન કર્યો કે જય અને વીરુને જે ઇન્જરી થઈ એ બહારથી આવેલા એનિમલોથી એમની ઇન્જરી થઈ હતી અને એક જ મહિનામાં બંનેનું જે અવસાન થયું એના માટે અમારી વનતારાની ટીમ, ફોરેસ્ટની ટીમના ડૉક્ટરો, જૂનાગઢના ડૉક્ટરો સૌએ ખૂબ પ્રયત્ન કર્યો, પરંતુ સમય છે ને એ કોઈનો રહેતો નથી.
એ પરિવાર વિસ્તાર જ્યાં પગ મૂકો ન્યા સિંહણ પાઠડા નરને ઝીણકા બચુડા, ભર્યું ભાદર્યું રાજ રજવાડું જેનું કરે વીરો એ નામ લઈને કહું બા, કરે વીરો એ નામ લઈને કહું બા, જોને કરે વીરો એ નામ લઈને કહું બા.
જયની પરિસ્થિતિ જોઈ અને અમને હજી પણ એમ થાય છે કે હવે આ જોડીને જેટલા આપણે પ્રેમથી બોલાવીએ, રાખીએ અને એનું નામ વધારે અમર થાય, કારણ કે એક એવા લાયન હતા કે આખા ગીર માટે કાફી હતા. આપણા વડાપ્રધાન શ્રી Narendra Modi જીએ પણ એમને હમણાં જ્યારે વિચાર ફર્યા હતા ત્યારે જંગલમાં, ત્યારે પણ જય વીરુને જોયા હતા. અને એક જય વીરુની ગીર વગરનું કલ્પના હું કરી નથી શકતો. એનો અર્થ એવો નથી કે બીજા લાયનો મજબૂત નથી, બધા પણ સરસ છે, પરંતુ જય વીરુની ખોટ હંમેશ માટે મારા દિલમાં રહેશે, કારણ કે બહુ પ્રેમથી મેં એમને જોયા છે, એમની સાથે રહ્યો છું અને ફર્યો છું. એ જ્યાં જ્યાં જતા હતા ત્યાં એની પાછળ પાછળ પણ હું જોતો હતો, એટલે મારા માટે એક બહુ ક્ષણ ભૂલી નહીં શકાય એવી છે.
હે આવ્યા તેડા સરગથી વિમાન વીરું લઈ જાય, જુરાપો જય જીરવાય નહીં, ભેળો પુગે ભાઈ, ભેળો પુગે ભાઈ.